શું નામ છે મારી બેન તમારું?
દઈબેન.
ઉતારો ઉતારો.
દઈબેન.
કેવી અટક?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
રામપુરા.
અને સિટી કઈ પડે?
ભાભર.
ઉતારો બોલો.
ભાભર.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
ગુડાનો ઘસારો.
કેટલા વર્ષની આ તકલીફ હતી બેન?
3 વર્ષથી.
ઉતારો બોલો.
3 વર્ષથી.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
3 વાર.
બરોબર. અને કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતારો બોલો.
100%.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું બેન તમારો. અને આજે તારીખ છે 27 12મો મહિનો 2025. આ શનિવારનો વિડીયો તાજો બનાવેલો છે. હવે એમના ઘરવાળા છે અને આપણે એમના ઘરવાળા થોડોક અભિપ્રાય લયા એટલે લોકોને અને આપણી અઢારે સમાજને કામ આવે. શું નામ છે કાકા તમારું?
મારું નામ ઠાકોર અનુપજી રાયાજી.
બરોબર. કયા ગામ રહેવાનું?
મારું ગામ રામપુરા ધુણસોલ.
બરોબર. સિટી કઈ પડે બાજુમાં?
ભાભર.
બરોબર. હવે મારા બેનને શું તકલીફ હતી એ બધી સામે બોલીને જણાવો.
ગુડાનો ઘસારો હતો એમને 3 વર્ષથી.
બરોબર.
હું ટોટલ જગ્યાએ લઈને ફરી વળ્યો.
કયા કયા ગામ ગયા હતા?
ભાભર, દિયોદર, પાલડી, નેસડી, પાટણ જવાનો હતો, પણ હું વિડીયો જોઈને રાધનપુર ANVAR BHAI VAIDH જોઉં તો કીધું માહિતી મળે તો મને થોડી રાહત મળે. પણ હું આજ 3 વાર આવ્યો.
બરોબર.
3 વાર આવવાથી મારે કામ 100% રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું. એનાથી હું તમને ખૂબ ધન્યવાદ, આભાર માનું છું.
સરસ. અને અમારું કામકાજ આ જોઈને તમને કેવું લાગ્યું?
ખૂબ સરસ, ખૂબ સારું, સુંદર લાગ્યું.
સરસ. લો, અને અત્યારે મારા બેનને કેટલા ટકા ફેર પડી ગયો? સામે બોલો.
પૂરેપૂરો 100% રિઝલ્ટ મળી ગયું.
એમને આપણી બધી અઢારે સમાજને જણાવો.
હા. ખૂબ ખૂબ ધન્યવાદ કે અઢારે અલમ ધને ખબર પડે વિડીયોના માધ્યમથી આવી જાતો ANVAR BHAI VAIDH જોડે, એમને બહુ સારું કામ કરે છે.
સરસ. લો, આટલો સમય આલ્યો અમારા કાકાએ ભાભરના, અને આવી મારી બહેનો જે મહેનત કરી મારી જોડે આવે છે અને આવી મારી બહેનો મને પણ આશીર્વાદ આપે છે, ખૂબ એમનો પણ ખૂબ ધન્યવાદ માનું છું.
હા,
એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી.
નથી
અને મિત્રો, આપણે આજે દેશી દવા પહેલા હતી, મારા બાપ દાદા કહેતા, અને અત્યારે પણ દેશી દવા છે.
છે છે
પણ અત્યારે આપણે મહેનત કરો તો ફળ મળે, બાકી મહેનત ના કરો તો કોઈ જાતનું ફળ મળતું નથી.
તો ફળ મળે નથી.
હવે લોકો મને પૂછે છે કે સાહેબ તમે શેની શેની દવા આપો છો? એટલે મિત્રો, મારી દવા શું શું કામમાં આવે અને શેની શેની દવા આપું છું એ મિત્રો ધ્યાનથી તમે સાંભળી લો બધાય. એટલે મિત્રો, મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો, 50થી 60 વર્ષ સુધીનો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત ઈ કે સંધિવા આધે આધા પકડાય એની પણ સારવાર કરી આપવામાં આવશે. માથું દુખતું હશે એની સારવાર કરી આપવામાં આવશે. અને કબજિયાત એની પણ દવા મારી જોડે એકદમ દેશી મળી જશે. બીજી વાત ઈ કે સાયટિકા એની પણ સારવાર અમારી જોડે થઈ જશે. બીજી વાત ઈ કે પેની એડી દુખતી હોય એની પણ સારવાર થઈ જશે. પગના તળિયા ઘણા લોકો કે બળે છે એની પણ સારવાર અમારી જોડે થઈ જશે. અને મિત્રો, આ બધી દેશી દવા છે. અને બીજી વાત એ કહી દઉં કે મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની મણકાની નીચે નસ દબાતી હશે એની પણ સારવાર અમારી જોડે થઈ જશે. આ દેશી દવા છે. અમારી દેશી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી અને અમારી દવા એકદમ દેશી છે, શુદ્ધ અને સહકારી, કેમિકલ વગરની.
નથી.
એટલે મિત્રો, અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી અને અમે નસ ચેક કરી અને પછી માલિશ કરવાની દવા આપીએ છીએ.
નથી. આપીએ છીએ.
અને મિત્રો, અમે કોઈ જબરજસ્તી વિડીયો બનાવતા નથી.
નથી.
દાદા, બરોબર ને કાકા?
બરોબર બરોબર.
કે આપણે પ્રેમથી વિડીયો બનાવવા આપે એનો વિડીયો આપણે ઉતારાશો.
ઉતારો.
એટલે મિત્રો, આ વિડીયો આપણી હિન્દુસ્તાની 18 વર્ષને કામ આવશે. બીજી વાત એ કહી દઉં કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી 18 વરણ ગરીબ અને મધ્યમ વર્ગ છે.
છે.
આ વિડીયો જે ઘણા દવાખાના કરી કરીને થાકી ગયા હોય અને હરેલી ગયા હોય, પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને આપણો વિડીયો 18 વર્ષને કામ આવશે.
થાકી ગયા. કરજો. કામ આવશે.
મારો નિયમ છે એક કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા.
ભાતી. માનવતા.
એટલે મિત્રો, માનવતા ધર્મ લઈને હું હેંડવા વાળો છું. એટલે મિત્રો, આ વિડીયો આપણી ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. મારે કોઈ જાતના ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં કે કોઈ યુટ્યુબની અંદર પૈસા કમાવાની જરૂર નથી.
નથી.
મારે એક જ આવી મારી બહેનો અને આવા મારા વડીલો, એમના ખૂબ આશીર્વાદ મળે છે મને, એનો હું ધનવાન છું.
ખૂબ આશીર્વાદ.
એટલે મિત્રો, એક કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાર બંધાય.
પાળ બંધ
એટલે મહેનત કરો તો ફળ મળે.
તો
મારી જોડે હજારો માણસો દવા લઈ ગયા છે અને એમને મહેનત કરી અને પૂરેપૂરી મારી દવાની ખાતરી કરી અને ખાતરી કરી મારી જોડે આયા, એમને 100% રિઝલ્ટ મળી ગયું છે. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી એકદમ દેશી દવા છે અને તમને 100% રિઝલ્ટ મળશે. જેટલું હું બોલું છું ને.
એટલું મારી દવામાં પાવર છે. સાચું ખોટું દાદા?
છે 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 છે, સાચો પાવર,
દવામાં કેટલો પાવર છે એમને?
ફૂલ પાવર.
એટલે મિત્રો, આ દેશી દવામાં પાવર છે. પહેલા દેશી દવા કરતા મારા બાપ દાદા હતા એ, અને અત્યારે દેશી દવા છે. એટલે મિત્રો, મારે 18 વર્ષને અને આપણી 18 સમાજને એક હાથ જોડીને કહું છું કે મિત્રો, ક્યાં સુધી તમે ગોળીઓ ખાશો?
હા,
એટલે મિત્રો, ગોળીઓ ખાવાની બંધ કરો હિન્દુસ્તાનની અંદર અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને દેશી વૈદ્યનો સંપર્ક કરો અને ફટાફટ નંબર લઈ લો. યુટ્યુબ ની અંદર ANVAR BHAI VAIDH યુટ્યુબ માં ફોલો કરો, બે લાઈક કરો, એટલે અનવરભાઈ નો તમને નંબર મળી જાય. અને મિત્રો, આખા હિન્દુસ્તાનની અંદર મિત્રો બધાને કહું છું કે એકવાર અનવરભાઈ વૈદ્યની મુલાકાત કરો અને અમારી દવાની એકવાર તમે ખાતરી કરી ચૂકો.
સાચું
સાચું ખોટું દાદા?
સાચું સાચું
કે તમે અમારી દવાની એકવાર ખાતરી કરો તો તમને અનુભવ થાય.
થાય
બાકી વાતો કરવાથી કોઈ અનુભવ થતો નથી.
નથી.
આ કાકા મારી જોડે આયા વિડીયો જોઈ તો અનુભવ છે ને મારો.
છો છો
એટલે મિત્રો, વાતો કરવાથી કોઈ અનુભવ થતો નથી. બાકી અમારી દવા એકવાર તમે વાપરી ચૂકો અને મહેનત કરો, હું કહું એમ, તો તમને 100% રિઝલ્ટ મળશે. અને ગોળીઓ પીવાની બંધ કરો હિન્દુસ્તાનની અંદર અને દેશી ઈલાજ ચાલુ કરો અને તમારી 100 વર્ષની ઉંમર બનાવો.
ચાલુ
એટલે મિત્રો, એક કહેવત છે કે હું ભગવાન અલ્લાહ થી ડરી કામ કરું છું.
સાચા,
ક્યારે હું માણસથી નથી ડરતો. હું ભગવાન અને અલ્લાહ ઈશ્વર કો એક જ છે. કાકા, સાચું ખોટું?
એક જ એક જ
હું ભગવાનથી અને અલ્લાહથી ડરીને કામ કરું છું.
કામ કરો.
એટલે મારો એક નિયમ છે, સૂત્ર મારેલો છે ઓફિસ ઉપર કે નીતિ એ જ ધર્મ.
ધર્મ
એટલે મિત્રો, નીતિને ધર્મ રાખશો તો આપણે બધા હળી મળીને જીવી શકશો.
જીવી શકશે.
એટલે મિત્રો, અમારી યુટ્યુબ ની અંદર ફોલો કરજો, ANVAR BHAI VAIDH ને લાઈક કરજો અને તમને બધાય નવા નવા વિડીયો જોવા મળતા રહેશે. મિત્રો, રાધનપુરનો એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ આવવાનો અને સુરભી ગૌશાળા છે રાધનપુરની પ્રખ્યાત, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ અને ઓફિસ નંબર 60, ANVAR BHAI VAIDH અંજારવાડા, પ્રખ્યાત છે અંજારવાડાથી. એટલે મિત્રો, મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી છે. અને મિત્રો, મારું કામ અને મારા કામની વિશે તમારે પૂછવું હોય તો આવો અમારા કાકા જોડે મુલાકાત લો.
હા, રામપુરા ધનસોલ.
કયું ગામ રહેવાનું? આ કાકાને પૂછવાનું.
સાચું સાચું.
અને મારી જોડે જેટલા પણ મારા પેશન્ટ, મારી આવી બહેનો અને મારા વડીલો જે મારી જોડે હાજર થઈ ગયા છે એમને પૂછીને આવજો.
બેન
મારા કામની ખાતરી ભાથીભાઈ રબારી છે અને આખા હિન્દુસ્તાનની અંદર, કેનેડા, વિદેશની અંદર મારી જોડે અહીંયા આવે છે દવા લેવા. હારી હારી હસ્તી આ ખુરશીમાં બેસી ગઈ દવા લેવા અને મોટા મોટા કરોડપતિ પણ મારી જોડે દેશી દવા વાપરી ચૂક્યા છે. એટલે મિત્રો, પહેલા દેશી દવા હતી અને અત્યારે દેશી દવા છે. એટલે મિત્રો, મારે એક જ વિડીયો બનાવવાનું કારણ છે કે આ હિન્દુસ્તાનની અંદર જે આપણી અઢારે વરણ ગરીબ મધ્યમ વર્ગ છે એના માટે વિડીયો બનાવું છું. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને હું કડવું બોલું છું, કડવું હોય સત્ય હોય.
સત્ય હોય, સત્ય હોય.
એટલે મિત્રો, મારો નંબર આપું છું, કોન્ટેક્ટ નંબર. વધારે માહિતી જોતી હોય તો મને ફોન કરીને લઈ લેવાની. રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે ગુરુવાર, શુક્રવાર અને શનિવાર 9 થી 4 વાગ્યા સુધી. એટલે મિત્રો, ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. આ બધી દવા એકદમ દેશી છે અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે મિત્રો. એટલે મિત્રો, ઘણા પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? એટલે મારું ગામ છે અંજાર, કચ્છમાં આવ્યું. એટલે મિત્રો, કીધું છે કે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજાર વાડા. મારો કોન્ટેક્ટ નંબર છે 9974244871. મિત્રો, વિડીયાને આગળ ધ્યાનથી શેર કરજો તમારા ગ્રુપની અંદર. નમસ્કાર મિત્રો.